નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે 5 દિવસની ભીષણ જંગ બાદ પણ હાલત સુધરે તેવા કોઈ એંધાણ જોવા મળ્યા નથી. હવે તેની સીધી અસર લોકોના ખિસ્સા પર પડવા લાગી છે. ઈરાનના પરમાણુ કાર્ય વિરુદ્ધ ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાયન ત્યારે 12 જૂન શરૂ કર્યું હતું. તેને ઈરાનના ટોચના પરમાણુ વૈજ્ઞાનિકો અને સ્થળોને ટાર્ગેટ કર્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે યુદ્ધ લાંબુ ખેંચાયું તો ભારત પર મોટી અસર જોવા મળી શકે છે. ભારત દુનિયાના ગણતરીના એવા દેશોમાંથી એક છે જેના ઇઝરાયલ અને ઈરાન બંને સાથે સારા સંબંધ છે. ભારતના ઈરાનના ક્રૂડ ઓઇલના ત્યારે મોટો ગ્રાહક છે અને ઈરાન ભારતને ત્યારે ક્રૂડ ઓઇલ ત્યારે પર સારી એવી છૂટ પણ આપે છે. આવામાં જો મિત્રો ક્રૂડ ઓઇલના ત્યારે ઉત્પાદન ઘટાડવા પર પેટ્રોલ ડીઝલના ભાવ પણ વધી શકે છે. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ઈરાન અને ઇઝરાયલ યુદ્ધ વચ્ચે સોનાના ભાવ પણ આકાશે લાંબી રહ્યા છે. ઘરેલું સપારા બજારમાં ત્યારે સોનું 1 લાખ રૂપિયા પ્રતિ તોલા પર પહોંચી ગયું છે અને તણાવ જો વધે તો શેર બજાર ઉપર ભારે અસર પડે છે અને સોના ચાંદી મજબૂત થશે. ભારત દર વર્ષે 80થી 90 ટન સોનું આયાત કરે છે. આ માટે તેને વધુ વિદેશી મુદ્રા ખર્ચવી પડે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.